Palanpur Deesa highway પર ગઈકાલે કુશકલ પાટિયા નજીક સર્જાયેલા એક અકસ્માતે રાજકીય અને સામાજિક ગલિયારામાં ભારે ચર્ચા જગાવી છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની ગાડીએ એક યુવકને ટક્કર મારી હોવાના ગંભીર આક્ષેપો સાથે સમગ્ર મામલો ગરમાયો છે.
ગઈકાલે જ્યારે સાંસદ ગેનીબેન ઠાકોર પોતાની ગાડીમાં પસાર થઈ રહ્યા હતા, ત્યારે કુશકલ પાટિયા પાસે તેમની ગાડીએ એક યુવકને ટક્કર મારી હતી. ઈજાગ્રસ્ત યુવકના પરિવારજનોનો આક્ષેપ છે કે અકસ્માત સર્જાયા બાદ ગાડીમાં સાંસદ અને તેમના માણસો હાજર હોવા છતાં ગાડી ઊભી રાખવામાં આવી ન હતી અને તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. એટલું જ નહીં, સ્થળ પર હાજર લોકોએ અકસ્માતના જે ફોટા અને વિડીયો લીધા હતા તે પણ ગેનીબેન અને તેમના માણસો દ્વારા પરાણે ડિલીટ કરાવાયા હોવાના સનસનીખેજ આક્ષેપો કરવામાં આવ્યા છે. જો કે અકસ્માત સમયે સ્થળ પરથી રવાના થઈ ગયેલા ગેનીબેન ઠાકોર આજે બીજા દિવસે હોસ્પિટલ ખાતે ઈજાગ્રસ્ત યુવકની મુલાકાતે પહોંચ્યા હતા અને તેના ખબર અંતર પૂછ્યા હતા. હાલમાં ઈજાગ્રસ્ત યુવક સારવાર હેઠળ છે, ત્યારે તેના ભાઈએ માંગ કરી છે કે પહેલા તેમના ભાઈની વ્યવસ્થિત સારવાર થાય અને ત્યારબાદ આ મામલે આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બીજી તરફ ગેનીબેન પર કરવામાં આવેલા આ આરોપોમાં કેટલી સત્યતા છે તે તપાસનો વિષય છે. જો પોલીસ આસપાસના સીસીટીવી કેમેરા ફૂટેજની તપાસ કરે તો જ આ અકસ્માતની હકીકત અને તે સમયે ગાડી કેમ ઊભી ન રહી તે બાબતે સ્પષ્ટતા થઈ શકે તેમ છે.
3થી 3:30 વાગ્યા પુષ્કળ જે ઘટના બની હતી, અકસ્માત સર્જાયો હતો, એમાં ગાડી હતી ગેનીબેનની. એમાં પોતે ગેનીબેન પણ હતા. એમાં મારા ભાઈને એક્સિડન્ટ થયો હતો. એ ટક્કર મારીને બેહોશ થઈ ગયો. 3 કલાક જેવો બેહોશ હોશમાં હતો. એ પણ ગેનીબેન પોતે હતા ને એ ઉતર્યા ને તો સિવિલ હોસ્પિટલને દ્વારા નહીં ખસેડવામાં આવ્યા ને એ દિવસે એ તો સાથમાં કોઈ માણસ પણ મેકવામાં આવ્યો હતો. એ લોકો પછી બીજા દિવસે આવ્યા તો નહીં તો ટ્રીટમેન્ટ એ લોકોને શરૂ કરવાઈ. આજે આયા પણ લેખીને મળીને જતા રહ્યા હતા. એને કાંઈ કાર્યવાહી કરી નહીં. આગળની અમે હાથ ધરીશું જે કાર્યવાહી કરવાની છે તો.
અકસ્માત કેવી રીતે થયો? ક્યાંની ભૂલ હતી?
અકસ્માત તો એ ગેનીબેનની જે ગાડી હતી એ સિંગલ રોડ ઉપર હતી. એને બેદરકારીના કારણે અકસ્માત સર્જાયો હોય. એ અમે જોઈ તો છોકરાને પણ વિડીયો પણ બનાવ્યો તો ગેનીબેને વિડીયો પણ એ લોકોને ડિલીટ કરાયા, ફોટા પણ ડિલીટ કરાયા ઉતરીને, એવું કહેવામાં આવે છે.
તમારા ભાઈની કન્ડિશન કેવી છે અત્યારે?
અત્યારે તો થોડી બહુ ખરાબ છે, લેકિન જો સારવાર થઈ જાય તો હશે.
શું માંગો તમારે?
તમારે શું માંગ છે? તમારી શું માંગ છે?
हमारी जो ट्रीटमेंट मेरा भाई ठीक है, अच्छा अच्छा हो जाएगा ना तो ठीक है इससे।
સાંસદની ગાડીથી થયેલા આ અકસ્માતે અનેક સવાલો ઊભા કર્યા છે. શું ખરેખર સાંસદના માણસોએ પુરાવાનો નાશ કરવા વિડીયો ડિલીટ કરાવ્યા હતા કે કેમ, તે હવે પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. હાલમાં તો આ મુદ્દો સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ટોક ઓફ the town બન્યો છે.